ભાવનગર શહેરમાં ફરી એક વખત અસામાજિક તત્વોનો આંતક આવ્યો સામે. શહેરના જવાહર મેદાનમાં ક્રિકેટ રમી રહેલા યુવક પર છરી વડે હુમલો કરાયો. 4થી 5થી ઈસમો દ્વારા પ્રેમ મકવાણા નામના યુવક ઉપર સાથળના ભાગે છરી વડે હુમલો કરાતા યુવકને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. શહેરમાં ગુંડા તત્વોને પોલીસનો કોઈ ડર જ ન હોય તેમ હત્યા કરવી અને છરી મારવી હવે સામાન્ય બની ચૂકી છે.
પેલા તમારું નામ? તમારું નામ?
મકવાણા પ્રેમ અરુણભાઈ.
મકવાણા પ્રેમભાઈ, ક્યાં રહ્યો તમે?
તિલકનગર.
કઈ જગ્યાએ ગયા હતા ને શું બનાવ બન્યો હતો?
ગધણિયા મેદાનમાં હતા, ત્રણ ચાર જણા આવીને ચાકુ મને હતા.
મારવાનું કારણ શું છે?
ખબર નહીં, ઓળખતો નહોતો.
કઈ જગ્યાએ બનાવ બન્યો હતો?
શું હું મેદાનમાં.
કે કાંઈ તમારે એની સાથે બોલાચાલી થઈ હતી કે કાંઈ થયું હતું કે?
ના ના, કોઈક બીજા પકડતા હતા કબૂતર, તો મારું નામ આવ્યું.
એ કેટલા જણા હતા?
5-6 જણા.
એમની પાસે શું શું હતું?
ચાકુ હતું.
તમને કઈ જગ્યાએ મારી દીધી?
હાથરમાં.
ઓકે.